સિસ્ટમના ઘણા માણસો એવા હોય છે કે જેની મિલીભગતથી બધું ચાલતું હોય છે. તો જ્યારે આવી મિલીભગતો હોય છે ત્યારે આપણા સમાજના આપણા યુવાનને બચાવવા માટે આપણે આગળ આવવું જોઈએ. અને આપણી એક પ્રાથમિક ફરજ છે કે આવા યુવાનોને કોઈ પણ ગેરમાર્ગે દોર્યા હોય પણ એને ફરીથી પરત લાવવા એ આપણી ફરજ છે. જેમ કહેવત છે કે ભાઈ છોરું કછોરું થાય, માવતર ગમાતર ન થાય. તો એ દીકરાથી કે દીકરીથી કોઈ પણ ભૂલ થઈ હોય એમાં આપણે ખૂબ સાવચેતીથી અને સાવધાનીથી પગલાં લઈને આગળ વધવું જોઈએ. ચોથો મને જે મુદ્દો અહીંથી આપ્યો છે એ છે દીકરીઓનો મુદ્દો. ખૂબ આખા ગુજરાતમાં આ માત્ર પાટીદાર સમાજની પીડા નથી, સર્વ સમાજની પીડા છે કે આજે હું પહેલા આપણા સમાજની વાત કરું તો દીકરીવાળા વિષયની અંદર આજે આપણી દીકરી એવા ઘરોમાં જઈને બેસે છે મનોજભાઈ, કે મારા અને તમારા ઘરની અંદર જે ભંગાર કહેવાય ને, સ્ટોર રૂમમાં ભંગાર પડ્યો હોય એટલા વાસણ પર એ ઘરમાં નથી ને એવા ઘરમાં જઈને આપણી દીકરી બેસી જાય છે. એટલે સમાજને નીચું જોવું પડે છે. મારે અહીંયા બેઠેલી માતા દીકરીઓને સૌને મારે વિનંતી કરવી છે, પ્રેમ કરવો એ ગુનો નથી ને પ્રેમનો હું વિરોધી માણસ પણ નથી, પણ આટલા સક્ષમ સાધનો, આટલો સક્ષમ સમાજ, એટલી સક્ષમ સદ્ધરતા છે, ત્યારે ક્યાં પ્રેમ કરવો ને કોના ઘરે જવું ને કોનું પાણી પીવું અને કોને મેસેજમાં રિપ્લાય આપવો ને આપણી દીકરીને આવડત હોવી જોઈએ. કોઈ આવારા અને લુખા તત્વ તમને ઇન્સ્ટામાં, એફબીમાં, વોટ્સઅપમાં હેલો કરે, તમે એની વાતમાં આવી જાઓ, ભાડાની ગાડીઓ અને ફોર વ્હીલોના ફોટા મોકલે, ભાડાને ફોર વ્હીલ લીધેલા ફાર્મ તમને બતાવે, તમને એમ થાય કે આ કરોડપતિ છે. એ લુખાઓના ઘરમાં ચાર હારા વાસણ ન હોય, વાસણ એના ઘરમાં બેસતા પહેલા આપણી દીકરીએ વિચાર કરવો પડશે. આજે જ્યારે આવી ઘટના ઘટે છે ત્યારે દરેક સમાજના આગેવાનોએ નીચું જોવું પડે છે. અને આ એવો બનાવ નથી કે મારા તમારા ઘરમાં ન બને, આ કોઈ પણના ઘરમાં બની શકે. કેમ કે આજે ટેકનોલોજીનો જમાનો છે. પહેલા ઘરમાં કે ડેલામાં ખબર પડતી કે તમારા ઘરમાં ચાર જણા છે, પણ આજે ટેકનોલોજીના જમાનામાં તમને ખબર નહીં પડે કે તમારા ફ્લેટમાં, તમારા બંગલામાં, તમારા ડેલામાં, તમારા ઘરમાં, તમારા શોરૂમમાં કે તમારી દુકાનમાં તમે ચાર જણા જ હશો, પણ એના સિવાય 10 જણા પણ હશે. આ મોબાઈલના જમાનામાં કે કોની સાથે વાત કરે છે, કોની સાથે મેસેજ કરે છે એ તમને નથી ખબર, મને પણ નથી ખબર. આવા તત્વોની વિરુદ્ધ આપણે જાગવું પડશે. કાયદામાં જોગવાઈઓ છે કે દીકરી 18 વર્ષની થાય, દીકરો 21 વર્ષનો થાય એટલે પુખ્તતા ગણાય, પોતાની રીતે લગ્ન કરી શકે, મન ફાવે એવા પાત્રો પસંદ કરી શકે, માતા પિતાની કોઈ સંમતિ નથી. ત્યારે દિનેશભાઈ હોય, મનોજભાઈ હોય, વરુણભાઈ હોય સહિતની આખી ટીમ ઓછામાં ઓછા 50 જેટલા આવા પ્રવાસો સાથેના પ્રોગ્રામ કર્યા છે કે જ્યાં પણ આવી પ્રેમની બાબત આવે છે કે લગ્નની બાબત આવે છે, કોઈ પણ સમાજનો દીકરો દીકરી હોય પોતાના વિસ્તારમાં જ એની નોંધણી થવી જોઈએ.
માતા પિતાની સંમતિ થવી જોઈએ. કેમ કે આ જે પ્રકારના દૂષણ પેદા થયા છે, આજે 18થી 20 વર્ષની, 22 વર્ષની, 25 વર્ષની દીકરીને મોટી કરવી આ સમાજની વચ્ચે માતા પિતાને ખબર હોય. આજે હું એટલા માટે કહી શકું છું કે મારે એક 15 મહિનાની દીકરો અને દીકરી છે. એને બાળપણથી 20-25 વર્ષ સુધી મોટા કરવા, એમને ભણાવવા, ગણાવવા, સમાજમાં સારી રીતે પ્રેઝન્ટ કરવા, એમને બચાવવા, એમને શિક્ષણ આપવું, એમનું આરોગ્ય સારું રહે માટેના ખર્ચાઓ કરવા, એ કંઈ નાની માતા ખેલ નથી. દરેક ઘર પોતાની રીતે પોતાની આબરૂ બચાવવા માટેના પ્રયાસ કરતા હોય છે. પણ મેં જોયું છે કે જ્યારે આવો બનાવ બને, માફ લગાડજો, ખોટું લાગશે, કે જ્યારે પણ આવો બનાવ બને ને ત્યારે પહેલા આજુબાજુના 5 સગા સંબંધીના મિત્રો જ એમ કહે છે કે ભાઈ આ બધું હાયલા જ કરે, હવે આમાં શું થાય, એના પપ્પાને અમે કીધું હતું પણ હવે આમાં કેમ કરશું, એની માએ જ એને ચડાવી છે. બધા કારણોમાં ન જાઓ, આપણે એને પરત કઈ રીતે લાવીએ અને એની નવી જિંદગી કઈ રીતે શરૂ થાય એ માટે જાઓ. એક તો ઘર પીડામાં છે અને તમે ઉપરથી બીજી પીડા આપો છો. આ સમાજ બંધ કરવું પડશે. એ દીકરીનો પ્રશ્ન નથી, એ આખા સમાજની આબરૂનો પ્રશ્ન છે. અને આપણા સમાજની અંદર માતા, દીકરી, બહેનોને એક અલગ સ્થાન મળ્યું છે. દરેક સમાજની અંદર પણ મળ્યું છે. દરેક સમાજ એક એને અલગ ઇજ્જતથી જોવે છે, પૂજે છે, લક્ષ્મીના સ્વરૂપે એમને જોવે છે. અને એવડી મોટી દીકરી જ્યારે આપણા ઘરમાં, આપણને પણ ખબર, ઘણીવાર તો 10-10 દિવસે ખબર પડે છે કે દીકરી ક્યાં છે. તો 10 દિવસ સુધી આ ઘરના મા બાપ, એમના ભાઈ બહેન, એમના સગા સંબંધીની જે પરિસ્થિતિ હોતી હોય છે એ ખૂબ ભયંકર હોય છે. તો મારી આપ સૌને વિનંતી છે કે દીકરીમાં પહેલાં તો આપણા પરિવારે કાળજી લેવી જોશે, આવા તત્વોથી બચવું જોશે. લુખ્ખા લફંગાઓના હાય હેલો ને એની ચમક ધમકમાં ક્યારેય આવવું ન જોઈએ. અને છતાં પણ જો કોઈ આપણી દીકરીને ફસાવે છે તો મનોજભાઈ સહિતની ટીમની જવાબદારી બને છે કે આવી દીકરીઓનું આપણે રક્ષણ કરવું પડશે. શસ્ત્ર અને શાસ્ત્ર આ બંને એ આપણા સમગ્ર હિન્દુ સમાજનું એક આરંભ કહી શકાય કે શસ્ત્ર વિના પણ શક્તિ અધૂરી છે અને શાસ્ત્ર વિના પણ શક્તિ અધૂરી છે. એ વાક્યમાં હું મારું એક નવું વાક્ય એડ કરું છું કે શસ્ત્ર અને શાસ્ત્ર આ બંનેનો ઉપયોગ અને અસ્તિત્વ નહીં હોય તો નારીનું વસ્ત્ર સરખું નહીં. એના માટે એટલી ભાષામાં તમારે સમજી જવું જોઈએ કે નારીના વસ્ત્રના ખોટા ઉપયોગ ન થાય એના માટે જરૂર પડે શસ્ત્ર અને જરૂર પડે શાસ્ત્રનો ઉપયોગ આપણે કરવો પડશે.
આજની પરિસ્થિતિ એટલી ભયંકર બની છે કે સાંજે દીકરી આપણા ઘરે હોય, બહાર જઈને સવારે સીધી યુપી પહોંચી જાય છે. યુપીથી પરત લાવી એ કંઈ જેમ તેમ તો લવાશે નહીં. તેના માટે બધા શસ્ત્ર શાસ્ત્રના આપણે પ્રયોજનો કરવા પડે અને સમય સમય બલવાન હોય છે. જેવો સમય જેવી પરિસ્થિતિ પ્રમાણે શસ્ત્ર અને શાસ્ત્રના પાસાનો ઉપયોગ કરી લેવો પડે. કાયદો ભલે કાયદાનું કામ કરે, સમાજે સમાજનું કામ કરવું પડે. છેલ્લે જેમ વડીલે વાત કરી કે લક્ષ્મણ બાપાને કેટલા ઓળખે, એટલે લગભગ મેં ગણ્યા દસેક લોકો ઓળખે છે. તેવા જે આપણા સૌરાષ્ટ્રના વડીલો હોય, કે ચાહે સવજીભાઈ કોરાટ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા, પોપટલાખા સોરઠિયા, વિનુભાઈ શિંગાળા, એ કે પટેલ સહિતના ઘણા મહાનુભાવો અને સૌથી પૂજ્ય અને આદરણીય આપણા કેશુ બાપા, આ બધાએ વડીલોનો ઇતિહાસ યાદ કરીએ. આજે આમાંથી લગભગ કોઈ આપણી વચ્ચે હયાત નથી, પણ આ એવા વડીલો હતા કે જ્યારે સમાજને કોઈ પણ પ્રકારની કાયદાની અંદર હોય કે કાયદાની બહાર હોય કે કાયદાની મર્યાદામાં ન પણ હોય, છતાં પણ કોઈ પણ પ્રકારની મદદ ગમે ત્યારે પડતી ત્યારે આગેવાનો ઊભા રહેતા. પક્ષ કોઈ પણ હોઈ શકે છે, એ બીજી મેટર છે, પરંતુ આ આગેવાનોએ સમાજનું ખૂબ મોટું રક્ષણ કર્યું છે. અને સવજીભાઈ તો એવું કહેતા કે આ દુનિયામાં એક જ દાદા છે, હનુમાન દાદા, આના સિવાય કોઈ બીજો દાદો નથી. તો મને લાગે છે કે મોરબીમાં પણ એવું થવું જોઈએ કે એક જ દાદા છે અહીંયા, હનુમાન દાદા. કોઈ દાદા નથી, કોઈ લુખ્ખો નથી, કોઈ લફંગો નથી. આપણા સમાજ ઉપર કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે એનો પ્રતિકાર 100% થવો જોઈએ. સમાજની શક્તિ અને તાકાત, પહેલા કીધું કે નાણાકીય સદ્ધરતા એનો માપદંડ નથી. આપણું રક્ષણ આપણે કરવાનું છે, આપણી તાકાત આપણે ઊભી કરવાની છે, આપણા બાળકોને આપણે ભણાવવા છે. આપણી ઘરે કોઈ નાનું કોઈ એવું હોસ્પિટલનું કામ આવે છે, એની સગવડતા અગવડતા છે નથી, તો એના માટે મદદ આપણે જ કરવાની છે. કાયદો છે, સરકાર છે, એની યોજનાઓ છે, તો એનું કામ કરશે. પછીની વાત છે અનામત. આમાં જે ધોરણ 10 પછી ડિપ્લોમા અથવા તો ધોરણ 12 પછી જે કોઈ પણ પ્રકારનો અભ્યાસ કરે છે એને જ ખબર પડે કે અનામત શું છે. કેમ કે 10-12 સિવાય ત્યાં સુધી આ વસ્તુ આવતી જ નથી અનામત. કેમ કે તમે કોઈ પણ પ્રકારની સ્કૂલમાં જાઓ, ચાહે તમે ગુજરાતમાં હોય, ગુજરાતી મીડિયમમાં હોય, ઇંગ્લિશ મીડિયમમાં હોય, સીબીએસસી બોર્ડમાં હોય, ઇન્ટરનેશનલ બોર્ડમાં હોય, કોઈ પણ બોર્ડનો તમે અભ્યાસ કરશો તમે સ્કૂલમાં જશો, સ્કૂલની ફીસ ભરશો, એડમિશન પૂરું. પણ 10-12 પછીની જે પ્રક્રિયા આવે છે ત્યારે પહેલી વખત આપણો પરિવાર, આપણો યુવાન કે આપણી યુવતીને ખબર પડે છે કે આ ઓપનમાં શું આવે, એસસીમાં શું આવે, એસટીમાં શું આવે, ઓબીસીમાં શું આવે. પહેલી વખત પોતાના જીવનમાં ખાના પૂર્તિ કરવાનો પ્રસંગ ધોરણ 10-12 પછી ઊભો થયો છે. અને આ પ્રસંગમાં જે પડેલી પીડાઓ મારા કોલેજ કાળ દરમિયાન પડીને આ આંદોલનમાં અમે આખું બધા ભેગા થયા. 10% ઈડબ્લ્યુએસ પ્રાપ્ત થઈ. આજે ગુજરાતના કોઈ સમાજની, કોઈ ઉદ્યોગપતિની કે કોઈ વ્યક્તિની તાકાત નથી કે વર્ષે 2000 કરોડ રૂપિયાનું દાન કરી શકે. આ લડાઈથી આજે વર્ષે 2000 કરોડ રૂપિયા આપણા સમાજના યુવાન યુવતીને મળે. આજે ફરીથી એક એવી જરૂર છે. આજે 2010ના સુપ્રીમ કોર્ટના એક અરજી દાખલ થઈ હતી અને 2021માં ચુકાદો આવ્યો કે ઓબીસી સમાજને 27% આરક્ષણ સ્થાનિક ચૂંટણીઓમાં પણ મળવું જોઈએ. જેમ શિક્ષણમાં ને રોજગારીમાં છે એવી રીતે સ્થાનિક સ્તરની ચૂંટણીઓમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સ્તરે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ અનામત લાગુ પડ્યું છે અને પહેલી વખત એવી રીતે ચૂંટણી થવાની છે. ત્યારે અમારો દરેકનો પ્રયાસ છે કે આપણી પણ સત્તામાં ભાગીદારી થાય, આપણી પણ હિસ્સેદારી થાય. આ કોઈ પાટીદાર એક સમાજ માટેની વાત નથી, સમગ્ર ઈડબ્લ્યુએસ સમાજ માટેની વાત છે કે એમાં પણ 10% અનામત આપણને મળવી જોઈએ. આપણે શિક્ષણમાં હકદાર છીએ, આપણે રોજગારમાં હકદાર છીએ, તો સત્તામાં પણ આપણે હિસ્સેદારી જોશે. આજે 15 દિવસમાં સૌરાષ્ટ્રના 8 ગામોમાં જે ઘટનાઓ ઘટી છે, મારમારી થઈ છે, પાટીદાર સમાજના યુવાનો લોહી લુહાણ થયા, કોઈ જગ્યાએ હત્યાઓ થઈ, એમાંથી 6 જગ્યાએ અમે જાણ્યું તો ચૂંટણીનું પરિણામ જવાબદાર છે. તો સત્તામાં તમારી હિસ્સેદારી નહીં હોય તો કઈ રીતે આ બધું આપણે હેન્ડલ કરશું? એટલે આ પ્રકારે પણ આપણે આગળ આવવું પડશે. એ માટેના પ્રયાસો પણ અમારા ચાલુ છે. સરકારને પણ આ બાબતે અમે લેટર લખ્યા છે, ચૂંટણી પંચને પણ લેટર લખ્યા છે અને 2 મહિના પહેલા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ આ બાબતે દિનેશભાઈ બાંભણિયાએ સરકાર અને ચૂંટણી પંચને પિટિશન કરી છે કે આ બાબતના હક ઈડબ્લ્યુએસ સમાજને આપવામાં આવે. આજે જ્યારે સંગઠનની વાતો થતી હોય છે ત્યારે ઘણી બધી એવી વસ્તુ હોતી હોય છે કે જે પહેલા આપણે આપણા ઘરમાંથી જ શરૂ કરવી પડશે. આજે આપણા સૌના માતા પિતા હોય છે, આપણા માટે મહેનત તો કરતા જ હોય છે, પણ હું અહીંયા બેઠેલા દરેક માતા પિતાઓને વિનંતી કરું છું કે મેં જે કોઈ પણ વાત કરી, એ ચાહે વ્યસનની હોય, ચાહે ગેમની હોય, બીજા કોઈ પણ પ્રકારના કાર્યની હોય, તો એ દરેકને આપણે આપણા ઘરથી શરૂઆત કરવી પડશે. થોડુંક પહેલાં આપણને શરૂઆતમાં કાઠું પડશે, પેલું લાગશે, પણ આપણે આપણા ઘરથી શરૂઆત કરશું તો જ સમાજ વિકસિત બનશે, સમાજ એક બનશે અને આ પ્રકારના દૂષણો છે આપણા સમાજમાંથી દૂર થશે. છેલ્લે મારે બે ઉદાહરણ આપવા છે કે સંગઠનની તાકાત શું હોઈ શકે અને સંગઠન શું કરી શકે? એક ક્લાસની અંદર 9 બાળકો બેઠા છે, બધાને ક્રમ આપેલો છે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 બાળકો છે. અને એક એવી હરીફાઈ કે યોજના કયો તમે કે જે મોટો હોય એ નાનાને મારે. જેમ આપણે શરીર સૃષ્ટિનો પ્રકૃતિનો નિયમ છે કે મોટો હોય નાનાને ખાય. તો જે 9 વાળો વ્યક્તિ છે, ક્રમાંક નંબર 9, એ 8ને લાફો મારે. 8 હવે એવું ગોતે કે મારાથી નાનો કોણ? તો કે 7. 7ને લાફો મારે છે. 7, 6 ને 5 ને આવો ક્રમ ચાલુ થાય છે. છેલ્લે 0 શૂન્ય વધે છે ને 1 વધે છે. હવે એક તો ચાલો શૂન્યને મારશે, પણ શૂન્ય કોને મારે? પણ આ એકે હોશિયારી વાપરી, એવી હોશિયારી આપણા સમાજે વાપરવાની છે. એક છે એ શૂન્યની બાજુમાં ઊભો રહી જાય છે અને 10 બની જાય છે. જ્યારે આપણે આવા જ હોસ્પિટલના કામમાં, મેડિકલના કામમાં, કોઈ પણ કામની અંદર આપણે એકબીજાની સાથે ઊભા રહી જઈશું અને આપણે આવી રીતે 10 બની જશું, ત્યારે કોઈની તાકાત નથી કે આપણા સામે આંખ ઊંચી કરી શકે. સમાજની તાકાત છે, સમાજના સંસ્કાર છે, સમાજના વિચારો છે. દરેક લોકોએ પોતાના આદાન પ્રદાન સાથેના પોતાના વિચારો, પોતાની વાતો, સમૂહ લગ્ન, શિક્ષણ, હોસ્પિટલ, ભવિષ્યમાં કઈ રીતે મદદ થઈ શકે પ્રકારની વાતો કરી છે. મોરબીના નવા વર્ષના પ્રથમ સ્નેહ મિલનમાં પાટીદાર યુવા સેવા સંઘ સહિતની સમગ્ર ટીમ, મનોજભાઈ સહિતના અમારા સૌ મિત્રો, સૌ વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તકે અમને અહીંયા બોલવાની તક આપી અને આખા કાર્યક્રમની અંદર અમને ખૂબ મજા આવી કે જ્યારથી આખી સભા શરૂ થઈ ત્યાર સુધીમાં હજી સુધી કોઈ વ્યક્તિ અહીંયાથી ઊભો નથી થયો. આપની શિસ્તતાને, આપની બેસવાની ક્ષમતાને અને સાંભળવાના વિચારોને હું ખૂબ ખૂબ વંદન કરું છું કે આ શિસ્તતા સાથે આ કાર્યક્રમમાં તમે સાથ સહકાર આપ્યો છે. ફરીથી હું આ ટીમને ખૂબ ખૂબ વંદન કરું છું. મોરબીની સમગ્ર જનતાને મારા વંદન અને આશીર્વાદ આપતા રહેજો અને આવી જ રીતે આપની એકતા અખંડતા સાથે જળવાઈ રહી એવી મા ઉમા ખોડલના ચરણોમાં પ્રાર્થના સાથે છેલ્લે બે હાથ ઊંચા કરીને બોલો જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય સરદાર,
જય સરદાર, જય સરદાર, બોલો ભારત માતા કી ભારત માતા કી.
જય, જય.